વડોદરામાં કેટલાક જર્જરિત ટાવર અને કેટલાક આવાસો છે અને કઈ કઈ એક્શન લઈ શકાય તેની ચર્ચા વિચારણા માટે પાલિકાની વડી કચેરી ખાતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી જેમાં વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા આ બેઠકમાં જર્જરિત મકાનો મામલે અગત્યની ચર્ચા કરવામાં આવી હતી ખાસ કરીને લોકોને નોટિસો આપ્યા છતાં પણ એ દિશામાં કોઈ પગલા જે તે રહીશો દ્વારા લેવામાં આવતા નથી જેથી કરીને આગળ શું એક્શન લઈ શકાય કઈ રીતે કામ કરવું અને લોકોને કેવી રીતે આ દિશામાં વાળી શકાય તે મામલે ચર્ચા કરવામાં આવી હતી ગુજરાત હાઉસિંગ બોર્ડના પાંચ હજાર એકસો બ્યાસી યુનિટ જર્જરિત છે અને એ કેટેગરીના છે જેમાંથી એકવીસો નવ જેટલા યુનિટોમાં જે એક્શન લેવામાં આવી હતી તેમાં કામગીરી થઈ છે રિપોર્ટર રાહુલ રાજપૂત અને ન્યૂઝ વડોદરા વડોદરા શહેરમાં જર્જરિત આવાસ મુદ્દે ગઈકાલે બેઠક બોલાવી હતી તમામ અધિકારીઓને અમુક ડેટા કલેક્ટ કરવાની સૂચના આપવામાં આવી હતી રાત્રે મોડે સુધી ડેટા આવવાની શક્યતા હતી પરંતુ કામ વધારે હોવાથી અધિકારીઓ રિક્વેસ્ટ કરી કે કાલે બપોરે ડેટા આપીશું ખાસ કરીને વડોદરા શહેરમાં કેટલા જર્જરિત આવાસો છે અને એમાં શું શું એક્શન લીધી અને આગામી સમયમાં શું શું એક્શન લેવામાં આવે જેથી કરીને પ્રજામાં અસંતોષ ન થાય અને પ્રજા સુરક્ષિત ને સલામત બને એ દિશામાં કઈ રીતે કામ કરવું લોકોને નોટિસ આપેલી છે લોકો નોટિસનો જવાબ નથી આપતા અથવા પોતે રિપેરિંગ નથી કરતા તો આ લોકોને કેવી રીતે એ દિશામાં વાળી શકાય એ બાબતની ચર્ચા વિચારણા કરવામાં આવી ખાસ કરીને વડોદરા શહેરના જે અલગ અલગ સ્કીમ હેઠળ આવાસો છે ખાસ કરીને ગુજરાત હાઉસિંગ બોર્ડના લગભગ પાંચ ને એકસો બ્યાસી જેટલા યુનિટ છે જે જર્જરીત છે એ કેટેગરીના છે એમાંથી વધારે જર્જરી થયો એકવીસો ને નવ જેટલા આવાસ છે એમાં કઈ સ્કીમમાં કે મારુતિ દમમાં એક્શન લીધી તો કોઈ કન્સ્ટ્રક્શન કર્યું આપણે એમના ગટરપણે કાપ્યા હોય તો છોડી દીધા એવી જ રીતે કાલે તરસાલીમાં દિવાળીપુરામાં એક નોટિસ આપવાથી લોકોએ બાયદરી આપી અને બાંધકામ ચાલુ કરેલ છે કોર્પોરેશન કે રાજ્ય સરકારના ગુજરાત હાઉસિંગ બોર્ડનો કોઈ આશય ગરીબોને ચોમાસામાં બેઘર કરવાનું નથી પરંતુ જ્યારે નોટિસ આપવા છતાં ગુજરાતનું રિઝલ્ટ ન આવતું હોય તો એક સ્ટિકનેસ બતાડવાથી લોકો એ તરફ વળતા હોય છે અને એ સિરિયસલી કોર્પોરેશન અને ગુજરાત હાઉસિંગ બોર્ડની ઈચ્છા પણ છે કે લોકો બેઘર ના થાય પરંતુ એમના મકાનો સુરક્ષિત રહે પોતાનું મકાન છે પોતાની માલિકનું મકાન છે એનું કન્સ્ટ્રક્શન કરે એમાં કોર્પોરેશન કે હાઉસિંગ બોર્ડને કોઈ ફાયદો થવાનો નથી એમના નાગરિકોને પોતાની સલામતી સુરક્ષા માટે જ આ નિર્ણય લેવાય છે ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણના પણ લગભગ ચારસો છપ્પન જેટલા યુનિટ છે અને એમાં પણ લગભગ એકસો ચોર્યાસી જેટલા યુનિટમાં વસવાટ આજની તારીખે ચાલુ છે બાકીના ચારસો છપ્પનમાંથી એકસો ચોર્યાસી વસવાટ ચાલુ છે બાકીના ખાલી છે એવી જ રીતે વીએમસીના ના એસ અને વામ્બેના મકાનો છે એ પણ લગભગ બસો ને બાવન જેટલા યુનિટ છે અને ખૂબ જર્જરિત હાલતમાં છે આ ફક્ત એ કેટેગરીના મકાનોની વાત કરી રહ્યા છે આપણે ના લગભગ સાતસો ને વીસ જેટલા યુનિટ છે આમાંથી બસો ને ચાલીસ જેટલા યુનિટ છે જે ઉતારવા પાત્ર છે યુનિટમાંથી ફક્ત અડતાલીસમાં જ લોકો વસવાટ કરી રહ્યા છે એટલે જ્યારે કોઈ એક્શન લેવામાં આવે તો અડતાલીસ લોકો અફેક્ટ થાય એવું છે તો આ અડતાલીસ લોકો ના જેટર ટાવરમાં જ્યારે વસવાટ હોય એ ટાવર એક એક ટાવર હોય એમાં બે જણા રહેતા હોય બીજું ટાવર હોય બે જણા રહેતા હોય ત્રીજું ટાવર હોય તો એમાં ઘણી મુશ્કેલી આવતી હોય છે તો હાલનું શું કરવું એ બાબતની ચર્ચા વિચારણા બીએસયુપીના આવાસો છે ખાસ કરીને જીવણનગર ખાતે દસ ટાવરના ટોપ ફ્લોરમાં લગભગ એંસી જેટલા લોકો રહે છે અને એક ટાવર સંપૂર્ણપણે જર્જરિત છે ખાતે ખાતેના છ ટાવર છે એ પણ જર્જરિત છે એટલે આગામી દિવસોમાં આ બધા જે જર્જરત આવાસો છે એ ખૂબ જર્જરિત છે એની પર કંઈકને કંઈક તો એક્શન લેવી પડશે તો એક્શન એનો એક્શન પ્લાન લેવા માટે આજે મિટિંગ કરી હતી ખાસ કરીને આજે તમામ પ્રકારના ડેટા કલેક્ટ કરવામાં આવ્યા છે પ્રજાના પ્રતિનિધિઓને સાથે રાખી અધિકારીઓ સાથે રાજી ખાસ કરીને ગરીબ પ્રજા હેરાન ના થાય અને અને સલામતી વધે અને કોઈ જાનહાનિ ન થાય એ પ્રમાણે જે હાઈકોર્ટ અને રાજ્ય સરકારના આદેશો છે અને એમની જે નીતિ છે એ લોકો અનુસરે જેથી કરીને વડોદરાની જનતા વધુ સલામત અને સુરક્ષિત રહે એ સિવાય બીજા પણ જે કોર્ટમાં કેસો ચાલે છે એની પણ ડિટેલ લેવા માટે આજે પ્રજાનો દિવસ છે જે માઈનર ડિટેલ જોવાની હોય કે યુ પઠાણ પણ કોર્ટમાં ગયેલા છે એના શું સ્ટેટમેન્ટ છે અને એ પ્રકારના પ્રોસેડિંગ ચાલી રહ્યા છે એવી જ રીતે બોટકાંડમાં પણ કોર્ટમાં પ્રોસેસિંગ ચાલી રહી છે કોર્પોરેશન તરફથી શું જવાબ આપવામાં આવ્યા છે અને સામેથી શું આર્ગ્યુમેન્ટ છે આ બધાની ડિટેલ આજે રવિવારનો દિવસ છે એટલે સીટી એન્જિનિયર સાહેબ એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને બેસી અને ચર્ચા વિચારણા કરવાની ચોમાસા દરમિયાન જે અમારી તો આપાતકાલીન ટીમ હોય એ લોકોને પણ સૂચના આપવામાં કે જે ઝાડ પડી જાય એવા છે કોઈ જગ્યાએ ઇમરજન્સીમાં હોવો પડે એ કોઈ જગ્યાએ મેજર વોટર લોગિંગ થાય તો એનું રેસ્ક્યુ કેવી રીતે કરી શકાય અને એને કઈ રીતે કંટ્રોલમાં કરી શકાય એ માટે તમામ અધિકારીઓની જે ટીમ બની છે એ લોકોને પણ સૂચના આપી છે કે વોટ્સએપના મેસેજો તાત્કાલિક જોઈ અને કાઉન્સિલના મેસેજ હોય કે મીડિયાના મેસેજ હોય એ જગ્યાએ ઇમિડિયટ એક્શન લેવાની જરૂર હોય તો એક્શન લેવામાં આવે જેથી કરીને કોર્પોરેશન તંત્ર સારો છે તો પ્રજાના મેસેજ જાય અને જે કોઈ તકલીફ પડે એમાંથી રાહત એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ અપડેટ